ડભોઈમાં વર્ષો જૂની પરંપરા મુજબ દેવ દિવાળીએ નરસિંહજી ભગવાનનો ભવ્ય વરઘોડો નીકળ્યો. ડભોઈ નગરમાં દેવ દિવાળીના પવિત્ર અવસરે વર્ષોની પ્રાચીન પરંપરા મુજબ નરસિંહજી ભગવાનનો ભવ્ય વરઘોડો નગરના મુખ્ય માર્ગો પર નીકળ્યો હતો. નગરના મધ્યમાં આવેલ લાલ બજાર સ્થિત વર્ષો પુરાણા નરસિંહજી ભગવાનના મંદિરેથી આ ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો. ભગવાન નરસિંહજી વર્ષમાં માત્ર એક જ વખત વાજતે ગાજતે નગરચર્યાએ નીકળે છે. આ અલૌકિક અને અમૂલ્ય અવસરનો લાભ લેવા માટે ભક્ત સમુદાય આતુરતાથી રાહ જુએ છે. આ વરઘોડો ધૂમધડાકા અને ભક્તિમય વાતાવરણ સાથે નીકળે છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાય છે. આ શોભાયાત્રા ડભોઈના હીરા ભાગોળ બહાર આવેલ તુલસીવાડી ખાતે રાત્રિના સમયે પહોંચી હતી, જ્યાં તુલસીવાડી ખાતે પરમ પવિત્ર તુલસી વિવાહની વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં ભગવાન નરસિંહજીને તુલસીજી સાથે બિરાજમાન કરીને વૈદિક મંત્રોચ્ચાર અને શાસ્ત્રોક્ત વિધિ મુજબ તેમના લગ્ન કરાવવામાં આવ્યા હતા. આ મંગલ પ્રસંગે ઉપસ્થિત ભક્તજનોએ લગ્નના સાક્ષી બનવાનો અલૌકિક લહાવો પ્રાપ્ત કર્યો હતો. જે બાદ તુલસી વિવાહની ધાર્મિક વિધિ પૂર્ણ થયા બાદ રાત્રિના સમયે ભગવાન નરસિંહજીને વરઘોડો પરત ફરી ને લાલ બજાર ખાતે આવેલ તેમના નિજ મંદિર નરસિંહજી મંદિરે પહોંચ્યો હતો, જ્યાં વરઘોડાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ડભોઈના ઊંચા ટીબા વિસ્તારમાં રહેતા રાજુભાઈ શાહ, રાજેશભાઈ શાહ, ભરતભાઈ શેઠ, ગોપાલભાઈ શાહ અને રિકિનભાઈ શેઠ જેવા અગ્રણીઓની અધ્યક્ષતામાં વરઘોડાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું અને દેશ દિવાળી નિમિત્તે તુલસી વિવાહ પ્રસંગે સમગ્ર ડભોઈ નગર ભક્તિ અને ઉત્સાહના રંગે રંગાઈ ગયું હતું.
નરહરી લાલ કી જય. આજ રોજ કાર્તિક સુદ પૂર્ણિમા, દેવ દિવાળી, નરસિંહજી ભગવાનના તુલસી લગ્નનો વરઘોડો ધામધૂમથી ભગવાનના નિજ મંદિરેથી સાંજે 5 વાગે નીકળી હીરા ભાગોળ બહાર આવેલ તુલસીવાડીમાં ભગવાન તુલસીજી સાથે ભગવાનના લગ્ન સંપન્ન થયા અને ત્યાર પછી નિજ મંદિરે વરઘોડો પરત ફરી રહ્યો છે. એવા અમારા ઉચાટીબાના સ્વયંસેવકો ભગવાન નરસિંહજીની વર્ષો પુરાની પરંપરાને જાળવી રાખી છે. એ જ પરંપરા અમારા પ્રભુના અમને આશીર્વાદ આપે છે અને આશીર્વાદથી અમારા સૌ ઉચાટીબાવાસીઓ ધન્ય થાય છે. એવા અમારા રાજેશભાઈ શાહ, ભરતભાઈ શેઠ, ગોપાલભાઈ શાહ અને રિકિનભાઈ શેઠ જેવા અગ્રણીઓ ભગવાન નરસિંહજીના વરઘોડાની તાળામાર તૈયારીઓ અગિયારસથી લગાડી પૂનમ સુધી 5 દિવસ સુધી લાલ બજારને ધજા પતાકાઓથી લહેરાવવામાં આવેલું અને આજે પૂનમના દિવસે ભગવાન નરસિંહજી પરણવા માટે હીરાભાગોળ તુલસીવાડીએ ભગવાન ગયા અને ત્યાંથી નિજ મંદિરે વરઘોડો પરત ફરીને આવ્યો છે. ભગવાનનું અમે સ્વાગત કરીએ છીએ. સૌ પર ભગવાનની કૃપા થાય એવા આશીર્વાદ. નરહરી લાલ કી જય.
આ વર્ષો જૂની પરંપરા છે. લાલ બજારમાં ઉચાટીબા ખાતે અમારું વર્ષો પુરાણું નરસિંહ ભગવાનનું જે મંદિર આવેલું છે, એ મંદિરેથી ભગવાનની શોભાયાત્રા નાના બજાર, ચોકસી બજાર થઈ, મનાપુર ચકલે થઈ, વકીલના બંગલેથી થઈ હીરાબાગોળ આવેલ તુલસીવાડીએ પ્રભુ પરણવા જાય છે. ત્યારબાદ તુલસીજી સાથે લગ્ન કર્યા પછી પ્રભુ વાતે ગાતે ડભોઈના રાજમાર્ગો પર વરઘોડો પસાર થાય છે. ટાવરે ઝારોલા વાઘા દ્વારિકાધીશ મંદિર થઈ નિજ મંદિરે પરત આવે છે. પ્રભુની કૃપા સૌ ભક્તો પર થાય. નરહરી લાલ કી જય.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.